ભરૂચ જિલ્લા મેનેજમેન્ટ એસોસિએશન અને ભરૂચ સિનિયર સિટીઝન કાઉન્સિલે જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી 2 દિવસીય સારંગ હેલિકોપ્ટર અને આકાશગંગા સ્કાયડાઇવિંગ પ્રદર્શનનું આયોજન કર્યું છે. ભારતીય વાયુસેનાની સારંગ ટીમ તેના પ્રતિભાશાળી હેલિકોપ્ટર અને સચોટ રચના ઉડાન માટે વિશ્વભરમાં જાણીતી છે. રવિવારે ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલ એરસ્ટ્રીપ પર સારંગ આકાશગંગા અને રિમોટ કંટ્રોલ એરો મોડલ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સારંગ ટીમ અંકલેશ્વરના આકાશમાં ઉડાન ભરી હતી, ત્યારે વિદ્યાર્થીઓ અને યુવાનો ભારતીય વાયુસેનાના વિશિષ્ટ ગુણો, હવાઈ શ્રેષ્ઠતા, શિસ્ત અને રાષ્ટ્રીય ગૌરવના રોમાંચક પ્રદર્શનથી પ્રભાવિત થઈ ગયા હતા. ભારતીય વાયુસેનાના સારંગ હેલિકોપ્ટર અને આકાશગંગા સ્કાયડાઇવિંગ ટીમે દિલધડક કરતબો રજૂ કર્યા હતા. સારંગના ચાર રંગબેરંગી અને આકર્ષક ધ્રુવ હેલિકોપ્ટર પર આપની સેનાના બહાદુર સૈનિકોએ વિવિધ પ્રકારના એરોબેટિક પરાક્રમો રજૂ કર્યા હતા. ટીમે આખરે તેમનું signature aerial display Sarang split પ્રદર્શિત કર્યું હતું, જે આડા અને ઊભા બંને પ્રકારના સ્ટન્ટ કરે છે. ચાર હેલ ધ્રુવ હેલિકોપ્ટર ઉડાવીને ટીમે વિવિધ પ્રકારના એરોબેટિક્સ રજૂ કર્યા, જેમાં લૂપ્સ, રોલ્સ અને ઉલટા ફ્લાઇટનો સમાવેશ થાય છે. તેઓએ જટિલ રચનાઓ પણ બનાવી અને તેમની નીચા સ્તરની ઉડાન કુશળતા દર્શાવી. ત્યારબાદ વિશ્વ વિખ્યાત આકાશગંગા ટીમે રંગબેરંગી પેરાશૂટ સાથે અદ્ભુત આકાશમાંથી જમ્પિંગ કર્યું હતું. મોર માટે સંસ્કૃત શબ્દ પરથી ઉતરી આવેલ સારંગ શબ્દ ભારતીય વાયુસેનાના ગૌરવપૂર્ણ હવાઈ રાજદૂત તરીકે ઉભરી આવ્યો છે, જે તેના હવાઈ યોદ્ધાઓની વ્યાવસાયિકતા, ચોકસાઈ અને અતૂટ પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. તેની સ્થાપનાથી લઈ અત્યાર સુધી ટીમે તેના સંકલિત એરોબેટિક દાવપેચથી વિશ્વભરના પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા છે.
મારું નામ મિહિકા છે. હું ત્રીજા ધોરણમાં ભણું છું. મારી એજ 10 વર્ષની છે. મને સ્કાય ડાઇવિંગ જોઈને બહુ મજા આવી અને હું આજે બહુ જ ખુશ છું. મારા ફ્યુચરમાં હું પણ એર હોસ્ટેસ બનવાનો છું અને મને એર ડાઇવિંગ જોઈને બહુ જ મજા આવી. મેં બહુ ખુશ છું. જય હિન્દ, જય ભારત.
धन्यवाद भरूच, धन्यवाद अंकलेश्वर। हमारा ये सारंग हेलीकॉप्टर डिस्प्ले टीम का जो आज ये आयोजन यहाँ पर था, इतनी बड़ी जनसंख्या, इतना जन सैलाब देखकर मैं बहुत ही आभारी हूँ यहाँ की जनता का। और हमारा सारंग हेलीकॉप्टर डिस्प्ले टीम का जो एक मोटो है, उत्कृष्टता प्रेरणा।
वो यहाँ पर सिद्ध होता नजर आ रहा है। आशा यही है कि इस डिस्प्ले से प्रेरित होकर हमारी गुजरात के युवा, भरूच के युवा प्रेरित होंगे और भारतीय वायुसेना को आकर ज्वाइन करेंगे, भारतीय सेना को ज्वाइन करेंगे, भारतीय नौसेना, भारतीय सशस्त्र सेनाओं को, किसी को भी आकर ज्वाइन करेंगे।